અ, અત્યારે હાલના ટાઈમમાં સાયબર ફ્રોડ બહુ વધી રહ્યા છે. એ બાબતે અ, અમને બહુ પહેલાથી, એક બે મહિના પહેલા અમને એવી અ, એક ખાનગી બાતમી મળી હતી કે જે સાયબર ક્રાઇમ જે હેન્ડલથી થાય કે જે બેઝિક એનું અંદર મોબાઈલ બેંકના એકાઉન્ટ્સ મારફતે સાયબર ક્રાઇમ થતા હોય છે. એટલે એ એકાઉન્ટ્સ જે છે એ ઘણા બધા લોકો જોડેથી અહીંયાથી ભાડે પર લેવામાં આવે છે, કાં તો એમને ભોળવીને બીજા કોઈ બહાનાથી એના એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવે છે. એવી ખાનગી બાતમી હતી, એટલે અમને અ, મહેરબાન આઈજી સાહેબ જુનાગઢ તરફથી આ બાબતે સૂચના મળેલ હતી કે આ બાબતે વોચમાં રહેવું. અમે આ બાબતે વોચમાં હતા અને અ, પોતાની રીતે કામ કરતા હતા. એ દરમિયાન અમને એક અરજી મળી. અ, મોહમ્મદ શાબીર નામના વ્યક્તિએ એક અરજી કરી કે મારા એકાઉન્ટનો યુઝ થયું છે, એના અંદર નવ સાડા નવ લાખ રૂપિયા જમા કરાવી અને અ, બીજા કારણથી મને બતાવવામાં આવ્યું કે લોન આવ્યું છે, એ રીતે પૈસા ઉપાડી ઉપડાવી લીધા અને પછી મારું અકાઉન્ટ બ્લોક થઈ ગયું. એટલે અમને તરત જ ખબર પડી કે આ રીતે આ જે બેંક અકાઉન્ટ છે એનો ઉપયોગ સાયબર ફ્રોડમાં થયું છે. એટલે વન નાઇન થ્રી ઝીરોનો જે છે ગુજરાત સરકારની આખી હેલ્પલાઇન છે, એના અંદરથી અમે ડેટા ચકાસ્યા તો ખબર પડી કે એના બેંક અકાઉન્ટ લીન થઈ ગયું છે, પૈસા લીન કરી દેવામાં આવ્યા છે અને એના ઉપર સાયબર ફ્રોડ થયું છે. એટલે તાત્કાલિક જ અમે એની ફરિયાદ લઈ લીધી. ફરિયાદ લઈને આગળ અમે તપાસ ચાલુ કરી તો અમે જે શરૂઆતના એમના અ, આરોપી જે અહીંના હતા જુનાગઢના લોકલ, એ આરોપીઓને પકડ્યા. તો એ આરોપીના આધાર પર અમને ખબર પડ્યું કે ટોટલ આઠ આરોપી અહીંયા જુનાગઢના અ, અમે આ બાબતે એની અરેસ્ટ કરેલી છે અને એ લોકોએ જુનાગઢના લગભગ બસો જેટલા બેંક અકાઉન્ટોનો અ, લોકો જોડેથી લઈ લીધા છે કાં તો એનો ઉપયોગ કર્યો છે અને એ પૈસા બસો અકાઉન્ટમાં સાયબર ક્રાઇમના પૈસા એમાં નાખવામાં આવ્યા છે. અને એ જે બસો અકાઉન્ટની વિગતો અમારી જોડે પૂરી નથી, પરંતુ હાલમાં બ્યાસી અકાઉન્ટની અ, પૂરી પૂરી વિગત મળી ગઈ છે. એમાંથી બેતાલીસ અકાઉન્ટની અંદર પચાસ કરોડ એકતાલીસ લાખ રૂપિયા અ, જેટલી મોટી રકમના સાયબર ક્રાઇમના આખા દેશના લોકો સાથે જે સાયબર ક્રાઇમ થાય છે અલગ અલગ એમોથી, એના પૈસા જમા કરવામાં આવ્યા છે. અને એ પૈસા અહીંથી ઉપડી ને પાછા હવાલા મારફતે અ, જે એના મૂળ જે આકાઓ છે, જે સાયબર ક્રાઇમ કરે છે, એ બાજુ જતા રહે છે. એટલે હાલમાં અમે જે એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર જે એજન્ટ્સ છે એ એમની ધરપકડ કરી છે અને આગળ અ, એ પૈસા ક્યાં મોકલતા હતા અને કઈ રીતની આગળ એની મોડસ ઓપરેન્ડી છે એની તપાસ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને આરોપી ક્યાંના હતા, નામ શું હતું?
અ, આના તમામે તમામ આરોપી હાલ જે અમે ધરપકડ કરી છે એ જુનાગઢના જ છે. અ, એમાં એક અભિષેક અ, અ, નામનો વ્યક્તિ છે જે અમદાવાદ રહે છે બહુ ટાઈમથી છે, મૂળ જુનાગઢનો. સચિન પણ જુનાગઢનો છે. આર્યન, ધર્મેશ, સતીશ, દેવરાજ, અ, અબ્દુલ કરીમ, આસિફ, રહીમભાઈ અને નયનાબેન, આ તમામ લોકો જે છે આ પ્રકારે અકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તેમજ પૈસા હવાલા મારફતે આગળ મોકલવામાં તમામની સંડોવણી છે.
આ લોકો ડીલ કેવી રીતે થતી સાહેબ એકાઉન્ટ માટે?
આ લોકો જે છે એમાં મૂળ જે મુખ્ય એજન્ટ છે અભિષેક અને સચિન, એ આ નીચેવાળા જેટલા લોકો છે એમનો કોન્ટેક્ટ કરતા કે ભાઈ, તમારા એકાઉન્ટ, તમારે આ રીતે એકાઉન્ટ લઈ આવવાના છે અને તમને એમાં એના પર કમિશન આપવામાં આવશે. એટલે આ જે નીચેવાળા એજન્ટ્સ જે હતા એ તમામનો કોન્ટેક્ટ કરે ને ગમે તે વાત કરે કે તમને અમારા લોન આવવાનું છે કાં તો કોઈક બીજા પૈસા આવવાના છે, તમે અમને આપી દેજો, એટલે મિત્રતા કેળવીને એમનો ઉપયોગ કરતા હતા. આમાં આખા અકાઉન્ટની કીટ આપવામાં નથી આવી. એક નવી એમો જોવા મળી છે કે એમાં પૈસા નાખીને ઉપાડી લેવામાં આવતા હતા.